શહેરા તાલુકાના ચાંદલગઢ ખોડલધામ ખાતે સતત ત્રણ દિવસ ચાલનારા ત્રિદિવસીય એકાવન કુંડી સતચંડી મહાયજ્ઞનો પ્રારંભ કરાયો જેમાં ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ સહિત વરુ પરિવારના સભ્યોએ બ્રાહ્મણોના વૈદિક મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના કરી આગામી બાવિશમી શાની અયોધ્યા ખાતે નિર્માણ પામેલ રામ મંદિરમાં ભગવાન રામની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થનાર છે જેના અનુલક્ષીને તેમજ વિશ્વમાં શાંતિ અને કલ્યાણ થાય સમગ્ર ભારત દેશમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે તેવા હેતુસરથી પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ચાંદલગઢ ખોડલધામ ખાતે ગુજરાત વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ દ્વારા દિવસે એકાવન કુંડિયા સતચંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું ત્યારે આજરોજ ચાંદલગઢ ખોડલધામમાં સતત ત્રણ દિવસ સુધી ચાલનારા ત્રિદિવસીય એકાવન કુંડિયા મંત્રોચાર સાથે પૂજા અર્ચના કરવામાં આવી મહાયજ્ઞના પ્રથમ દિવસે દેહ શુદ્ધિ પ્રાયશ્ચિત કર્મ પંચાંગ કર્મ શ્રી દુર્ગા સપ્તશતી પાઠ પ્રારંભ કર્યો હતો અને કાર્યશાળા પ્રવેશ કરી

ગ્રહોની આહુતિ આપી આજના દિવસ અહીંયા પૂર્ણાહુતિ આજે વિરામ આપવામાં આવશે આ યજ્ઞનો હેતુ એક જ છે વિશ્વ શાંતિ અને જીવ માત્રનું કલ્યાણ જલહી જીવનન જીવનમ એટલા માટે શાસ્ત્રમાં કીધું છે કે યજ્ઞા ભવતી પર્જન્ય પર્જન્યો ભવતી યજ્ઞ આવા આવા યજ્ઞો થશે પર્જન્ય એટલે વરસાદની કૃપા થશે વરસાદની કૃપા થશે તો આપણી પૃથ્વી માતાની અંદર અમી આવશે અને અમીની અમી આવવાથી અનેક પ્રકારના જીવોને મુક્તિ મળશે જીવોને શાંતિ મળશે આ યજ્ઞનો હેતુ એક જ છે વિશ્વ શાંતિ અર્થે એકાવન કુંડી યજ્ઞનું આ સુંદર આયોજન કરેલ છે આ યજ્ઞ ન ભૂતો ન ભવિષ્યથી આ ભૂમિ પર આવો અત્યાર સુધી થયો પણ નથી અને કદાચ થશે પણ નહીં એવા યજ્ઞનું સુંદર આયોજન કરેલું છે આ યજ્ઞની અંદર એકસો ને એકત્રીસ બ્રાહ્મણો પધાર્યા છે જેવા કોઈ અયોધ્યાથી કાશીથી બનારસથી ઉજ્જૈનથી અમદાવાદ રાજકોટ ભાવનગર સુરત બોમ્બે મદ્રાસ બનારસ આવા આવા ક્ષેત્રોમાંથી વિદ્વાન બ્રાહ્મણો પધાર્યા છે અને વિદ્વાન બ્રાહ્મણો દ્વારા આ યજ્ઞનું સુંદર આયોજન કરેલ છે આ યજ્ઞ દ્વારા જીવ માત્રનું કલ્યાણ થાય એ જ યજમાનશ્રીની ભાવના છે બીજા દિવસ સવારે પ્રાતઃ પૂજા કરી માં ખોડિયાર ના મંદિરે પાત્રા સાદન મહાપૂજા અને મહાભિષેક કરવામાં આવશે ચંડી પાઠના હોમ કરવામાં આવશે બપોર પછી બાર હજાર શ્રી શુક્ર ભક્તના હોમ કરવામાં આવશે આ સાંજને સાયમ પૂજા કરી મહાઆરતી કરી યજ્ઞને બીજા દિવસનો વિરામ આપીશું ત્રીજા દિવસ સવારે પ્રાતઃ પૂજા કરીશું એક લાખ નવારના મંત્રની આહુતિ બ્રાહ્મણો દ્વારા અહીંયા આપવામાં આવશે ત્યાર પછી ઉત્તર તંત્ર બલિદાન કરી યજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવશે અને આ યજ્ઞ દ્વારા જીવ માત્રનું કલ્યાણ થાય આ યજ્ઞ કરવાથી ઘણા બધા પુણ્ય એ પ્રાપ્તિ થાય છે આ યજ્ઞ શાળાને આ યજ્ઞની પ્રદક્ષિણા કરવાથી ડગલે ડગલે અશ્વમે યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે આજ રોજ ચાંદરગઢ મુકામે એકાવનપુડી સત્યની યજ્ઞ રાખવાનું આયોજન માન્ય ધારાસભ્ય મોરબ્બીસિંહ જેઠાભાઈ ભરવાડ સાહેબ દ્વારા આજથી શરૂ કરેલ છે એ જ પ્રમાણે ભગવાન અયોધ્યામાં પણ રામનું જે જન્મસ્થળ છે એની પણ પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ આજથી ચાલુ થયો છે એટલે એમણે પણ અહીંયા એક સચંદની યજ્ઞ એકાવન કુડી રાખ્યો છે સતત ત્રણ દિવસ સુધી આ યજ્ઞ ચાલવાનો છે વિશ્વના કલ્યાણ માટે દેશમાં ખૂબ સુખ અને સમૃદ્ધિ અને ભારત દેશ ખૂબ આગળ વધે અને એ હેતુથી એ પોતે આજે મુખ્ય યજમાન તરીકે ત્યાં પૂજામાં બેઠા છે સતત ત્રણ દિવસ સુધી એ પૂજા કરવાના છે અને એક લાખ એકાવન હજાર આહુતિ એકાવન પૂરી યજ્ઞમાં એક લાખ એકાવન હજાર એકાવન હજાર આહુતિ આપશે અને એકસો એકત્રીસ બ્રાહ્મણ રોજ પરડે આટલા યજ્ઞની પૂજા કરાવશે એક બહુ ખૂબ મોટું શહેરા તાલુકામાં એક વિશાળ ચાદરગઢ મુકામે આયોજન થઈ રહ્યું છે અને રોજની આ બે દિવસ તો પબ્લિકની આવન જાવન શરૂ છે પણ છેલ્લા દિવસે જે ચાદલગઢ મુકામે માતાજીની જે પ્રાણ પ્રતિષ્ઠા હતી ને શહેરાથી ચાંદલગઢ મુકામે શહેર પણ ચાલવાની જગ્યા નથી એવી સ્થિતિનું નિર્માણ થાય એવું એક આખું વાતાવરણ શહેરા તાલુકામાં ઊભું થયું છે મહીસાગર પંચમહાલ અને દાહોદથી પણ ઘણા બધા લોકો એ દિવસ અહીંયા પધારવાના છે सतत प्रसादी पर चालू राखी है ये खूब धार्मिक काम आज रोज शहरा तालुका में धारा सभ्य जेठा भाई भरवाड़ साहेब द्वारा सही रही एक बाल शेख नो रिपोर्ट एस नाइन न्यूज पंचमहल हमारी तमाम माहिती थी अपडेट रहवा माटे जोड़ायेला रहो एस नाइन न्यूज साथे